વાત કરીએ ahmedabad શહેરની, તો અવિ પટેલે કેનવાસ પેઇન્ટિંગ પ્રદર્શન સાથે the liquid એજ રજૂ કર્યું. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર અવિ પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગ્સનું પ્રદર્શન the liquid એજ આજે ahmedabadમાં ગુફીમાં શરૂ થયું હતું, જે ઉત્સાહીઓને મોહક આર્ટવર્કમાં પોતાની જાતને તરબોળ કરી દેવાની ઓફર કરે છે. અવિ પટેલનો તાજેતરનો સંગ્રહ તેના વિશિષ્ટ ઉત્સાહ અને કલાત્મક સાર સાથે પ્રેક્ષકો પર છવાઈ જવાનું વચન આપે છે. બાળપણમાં જુસ્સાથી કલામાં પોતાની યાત્રાનો પ્રારંભ કરનાર અવિ પટેલે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરવામાં પ્રગતિ હાંસલ કરી છે. તેણીના ભાવનાશીલ સર્જનો અને સર્જન માટેના જુસ્સા સાથે પ્રેક્ષકોને મોહિત કરે છે. હું the liquid એજનો અનુભવ કરવા માટે ચાહકોને આમંત્રતા રોમાંચ અનુભવું છું, જે મારી કલાત્મક મુસાફરી અને સર્જનાત્મક હાવભાવમાં એક અગત્યની સિદ્ધિ છે. મારા માટે કલા એ ફક્ત અભિવ્યક્તિનું માધ્યમ નથી, પરંતુ મારા આત્માનું પ્રતિબિંબ છે અને સ્વ શોધની યાત્રા છે. આ પ્રદર્શન મારફતે મારો હેતુ કલા પ્રત્યેના મારા જુસ્સા અને મુલાકાતીઓ સામે પડઘો પાડતી લાગણીઓને પેદા કરવાનો છે, એમ ફક્ત 11 વર્ષની ઉંમરથી પેઇન્ટિંગ માટેના જુસ્સાને અનુસરતા અવિ પટેલે જણાવ્યું હતું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો આ પ્રદર્શન જે છે તેમાં ઉદ્ઘાટનમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ avi patel છે અને હું વર્સટાઇલ આર્ટિસ્ટ છું. છેલ્લા 15 વર્ષથી હું આ ફિલ્ડમાં કામ કરું છું અને અત્યારે મારું એક્ઝિબિશન ahmedabadની ગુફામાં 7 તારીખ 7 આજથી ચાલુ થશે અને 12મી તારીખ સુધી છે અને ટાઈમ રહેશે 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી. અને આર્ટિસ્ટ, અરે આ ટોટલ એક્ઝિબિશનની થીમ છે લિક્વિડ એજ અને ટોટલ પેસ્ટલ કલર ઉપર એને ડિફરન્ટ કરવા માટે થઈને અમે એવું બનાવ્યું છે. આની અંદર બધું ઇન્ક્લુડ છે, લાઈક લાઈવ થિંગ્સ અને પેસ્ટલ કલર્સ, ગેલેક્સી, વેવ્સ, જે પણ જે મારું બેસ્ટ હતું મેં બેસ્ટ આપ્યું છે અને આઈ વિશ કે બધા એન્જોય કરે.